કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં રવિશંકર મહારાજ ઉદ્યાન-અઠવા અને જ્યોતિન્દ્ર દવે ઉદ્યાન-અડાજણનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકા અને ટોરેન્ટ ગ્રુપના યુએનએસ ફાઉન્ડેશન દ્વારા પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ હેઠળ આ નવીનતમ કરાયું છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે સુરત મહાનગરપાલિકા અને ટોરેન્ટ ગ્રુપના યુએનએસ ફાઉન્ડેશન દ્વારા પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ હેઠળ રૂપિયા બાર કરોડના ખર્ચે નવીનીકરણ કરાયેલા જ્યોતિન્દ્ર દવે ઉદ્યાન અને રૂપિયા બે પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે નવીનીકરણ કરાયેલા સમાજ સુધારક શ્રી રવિશંકર મહારાજ ઉદ્યાનનું લોકાર્પણ કરાયું હતું. આ ઉદ્યાનોમાં પાવડર કોટેડ સૌંદર્યલક્ષી ફેન્સિંગ, પ્રાણીઓના પ્રવેશને રોકવા માટે વિશેષ ડિઝાઇન અને ફેબ્રિકેટ કરાયેલા ટર્નસ્ટાઇલ ગેટ, શારીરિક રીતે અસક્ષમ લોકોને એક્સેસ મળી રહે તે માટે ડિઝાઇન કરેલ રેમ્પ, વિશાળ બેઠક ધરાવતો પ્લાઝા અને પેવેલિયન, અદ્યતન સાધનોવાળું બાળ મંદિર, ઓપન જીમ, આરોગ્યપ્રદ સંપૂર્ણ રીતે વેન્ટિલેટેડ વોશરૂમ, દિવ્યાંગજનો માટેનો વિશેષ વોશરૂમ, ફિલ્ટર પાણી અને વોટર કુલર, વિવિધ કલા પ્રવૃત્તિઓ માટે એમ્ફીથિયેટર, આરામ માટે વિશિષ્ટ બેન્ચીસ, સિંચાઈ માટે બોરવેલ અને ભૂગર્ભ ટાંકી, સોફ્ટ લેન્ડસ્કેપ, યોગ સહિતની પ્રવૃત્તિઓ માટે વિશિષ્ટ લોન અને જૂના વૃક્ષોના સંરક્ષણ સાથે નવા વૃક્ષો અને ઔષધીય જાતોના છોડના વાવેતર સહિતની સુવિધાઓ ઉપલબ્ધ છે. આ પ્રસંગે સાંસદ મુકેશભાઈ દલાલ, મેયર દક્ષેશભાઈ માવાણી, ધારાસભ્યો, સ્થાયી સમિતિ ચેરમેન સહિત વિવિધ સમિતિના ચેરમેનો, કોર્પોરેટરો અને મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, S twenty four news, Surat.